અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવાર માટેનું તમારું રાશિફળ જાણવા માટે કૃપા કરીને તમારી રાશિ જણાવો. દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને પણ જણાવો. આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો. મેષ રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ: આજનો દિવસ મિશ્ર પરિણામો લાવી શકે છે. એક તરફ તમે આશાવાદી અને ઉત્સાહી રહેશો, જ્યારે બીજી તરફ કુટુંબ અને સ્વાસ્થ્યને લગતી કેટલીક ચિંતાઓ પણ રહેશે. વિગતવાર, આશા અને ઉત્સાહ. આજે તમે ખૂબ જ આશાવાદી અને ઉત્સાહી રહેશો. તમારી આશાઓ નવા ફૂલની જેમ ખીલી ઉઠશે. કુટુંબ અને સ્વાસ્થ્ય. કુટુંબના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને તમારે ખર્ચ કરવો પડી શકે છે. આર્થિક મુશ્કેલીઓ આવી શકે છે. આ સમયે ધન કરતાં સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવું જરૂરી છે. સામાજિક જીવન. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમને મહત્વપૂર્ણ લોકો સાથેના સંબંધો મજબૂત કરવાની તક મળશે. પ્રેમ જીવન. નાની નાની બાબતોને લઈને તમારા પ્રિયપાત્ર સાથે વિવાદ થઈ શકે છે. કાર્યક્ષેત્ર. કાર્યક્ષેત્રે તમને સહકર્મચારીઓ અને વરિષ્ઠો તરફથી સારો સહકાર મળશે. મિત્રો મિત્રો સાથે વધુ પડતો સમય વિતાવવાથી ભવિષ્યમાં તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. દાંપત્ય જીવન. આજે તમારા જીવનસાથી સાથે ગંભીર બોલાચાલી થઈ શકે છે. આજે તમારે શું ધ્યાન રાખવું? સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આર્થિક બાબતોમાં સાવધાની રાખો. પ્રિય પાત્ર સાથેના સંબંધો સુધારવાનો પ્રયાસ કરો. મિત્રો સાથે સમય વિતાવવા માટે સમય નક્કી કરો. આજનો દિવસ મિશ્ર પરિણામોવાળો. શુભ રંગ સફેદ, શુભ અંક સાત. વૃષભ રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ: આજનો દિવસ તમારા માટે સંતુલનનો દિવસ છે. એક તરફ તમે આર્થિક રીતે મજબૂત બનશો, જ્યારે બીજી તરફ તમને આધ્યાત્મિક શાંતિ મળશે. વિગતવાર, શિક્ષણ અને સ્વાસ્થ્ય. આજે તમારે શારીરિક અને માનસિક બંને રીતે તમારા વિકાસ પર ધ્યાન આપવું જોઈએ. યાદ રાખો કે સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ મન વસે છે. આર્થિક સ્થિતિ. આજે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમને ધન લાભ થવાની સંભાવના છે. જો કોઈ તમારી પાસેથી ઉધાર માંગે તો સાવધાન રહેવું. પ્રેમ જીવન. આજે તમે પ્રેમની ઊંડી અનુભૂતિ કરશો. તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. કાર્યક્ષેત્ર. જમીન સંબંધિત કામમાં તમને સફળતા મળશે. તમે નવા પ્રોજેક્ટ્સમાં જોડાઈ શકો છો. આધ્યાત્મિકતા. આજે તમને એકાંતમાં રહીને આધ્યાત્મિક શાંતિ મળશે. તમે તમારા જીવનસાથીની મહત્વતાને સમજી શકશો. આજે તમારે શું ધ્યાન રાખવું? સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આર્થિક બાબતોમાં સાવધાની રાખો. નવા લોકો પર વિશ્વાસ કરતા પહેલા વિચાર કરો. આજનો દિવસ સંતુલનનો. શુભ રંગ લીલો, શુભ અંક છ. મિથુન રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. એક તરફ તમારે તમારા સ્વભાવ પર કાબૂ રાખવો પડશે, જ્યારે બીજી તરફ તમને પ્રેમ અને સફળતા મળશે. વિગતવાર. સ્વભાવ. આજે તમારે તમારા અધીરા અને જિદ્દી સ્વભાવ પર કાબૂ રાખવો જરૂરી છે. ખાસ કરીને કોઈ પાર્ટીમાં તમારો આ સ્વભાવ મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. ધન. ઘરમાંથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લેવાથી તમને ધન લાભ થઈ શકે છે. ગોપનીય માહિતી. કોઈપણ અંગત કે ગોપનીય માહિતીને ગુપ્ત રાખો. પ્રેમ જીવન. તમારા પ્રિય પાત્ર સાથેનો સંબંધ મધુર રહેશે. તમે સાથે મળીને સારો સમય વિતાવશો. કાર્યક્ષેત્ર. તમે જે કામ કરો છો તેનું શ્રેય બીજાને ન આપવા દો. અભ્યાસ. વિદ્યાર્થીઓએ અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને મિત્રો સાથેનો સમય ઓછો વિતાવવો જોઈએ. દાંપત્ય જીવન. તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. આજે તમારે શું ધ્યાન રાખવું? તમારા સ્વભાવ પર કાબૂ રાખો. વડીલોનું સન્માન કરો. ગોપનીય માહિતીને ગુપ્ત રાખો. અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. આજનો દિવસ મિશ્ર પરિણામોવાળો. શુભ રંગ પીળો. શુભ અંક પાંચ. કર્ક રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને પ્રેમ, સફળતા અને આનંદ મળશે. વિગતવાર. ભાવનાઓ. આજે તમે ખૂબ જ ભાવુક રહેશો અને અન્ય લોકોની ખુશીમાં પણ આનંદ અનુભવશો. આર્થિક સ્થિતિ. આર્થિક રીતે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમને ધનલાભ થવાની સંભાવના છે. સામાજિક જીવન. સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમને મહત્વપૂર્ણ લોકો સાથેના સંબંધો મજબૂત કરવાની તક મળશે. પ્રેમ જીવન. પ્રેમ જીવનમાં તમે થોડી નાની નાની મુશ્કેલીઓનો સામનો કરી શકો છો. કાર્યક્ષેત્ર. તમારી રચનાત્મક ક્ષમતાનો ઉપયોગ કરીને તમે નવા કામો શરૂ કરી શકો છો. વ્યક્તિગત જીવન. આજે તમે નવા શોખ અને રુચિઓ વિકસાવી શકો છો. દાંપત્ય જીવન. તમારા જીવનસાથી સાથેનો સંબંધ ખૂબ જ મજબૂત રહેશે. આજે તમારે શું ધ્યાન રાખવું? કોઈ પણ નવા કામ શરૂ કરતા પહેલા સારી રીતે વિચાર કરો. પ્રેમ જીવનમાં થોડી સમજદારીથી કામ લો. આજનો દિવસ ખૂબ જ સારો. શુભ રંગ સફેદ. શુભ અંક બે. સિંહ રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. એક તરફ તમને નાની મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જ્યારે બીજી તરફ તમને નવા પ્રોજેક્ટ્સ અને વ્યવસાયમાં સફળતા મળશે. વિગતવાર. મૂડ. કોઈક કારણસર આજે તમારો મૂડ બગડી શકે છે, પરંતુ આનાથી તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી શકે છે, ખાસ કરીને તમારી ત્વચા પર. આર્થિક સ્થિતિ. ઘરને લગતા રોકાણ ફાયદાકારક સાબિત થશે. સામાજિક જીવન. મિત્રો તમને સહકાર આપશે, પરંતુ તમારે તમારા શબ્દો પર ધ્યાન આપવું જોઈએ. પ્રેમ જીવન. તમારા પ્રિય પાત્ર સાથેના સંબંધોમાં થોડી તકરાર થઈ શકે છે. કાર્યક્ષેત્ર.
નવા પ્રોજેક્ટ્સ અને વ્યવસાયિક મુસાફરી સફળ રહેશે. દાંપત્ય જીવન. તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. આજે તમારે શું ધ્યાન રાખવું? તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારા શબ્દો પર ધ્યાન આપો. તમારા પ્રિયપાત્ર સાથેના સંબંધો સુધારવાનો પ્રયાસ કરો. આજનો દિવસ મિશ્ર પરિણામોવાળો. શુભ રંગ લાલ, શુભ અંક એક. કન્યા રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. એક તરફ તમે સ્વાસ્થ્ય અને વ્યવસાયમાં સુધારો અનુભવશો, જ્યારે બીજી તરફ તમારા વ્યક્તિગત સંબંધોમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. વિગતવાર. સ્વાસ્થ્ય. આજે તમારી પાસે તમારા સ્વાસ્થ્ય અને દેખાવ પર ધ્યાન આપવા માટે પૂરતો સમય હશે. વ્યવસાય. કોઈ નજીકના સંબંધીની મદદથી તમે તમારા વ્યવસાયમાં સારો નફો કરી શકશો. સામાજિક જીવન. યુવાઓ સાથે જોડાયેલી પ્રવૃત્તિઓમાં તમે ભાગ લઈ શકો છો. પ્રેમ જીવન. વાસ્તવિકતાને સ્વીકારવામાં તમને થોડી મુશ્કેલી પડી શકે છે, જેના કારણે તમારા પ્રિયપાત્ર સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે. સંબંધો. તમારા પરિવાર અને મિત્રોને પૂરતો સમય ન આપવાને કારણે તેઓ નારાજ થઈ શકે છે. સ્વાસ્થ્ય. આજે તમને અથવા તમારા જીવનસાથીને નાની મોટી ઈજા થઈ શકે છે. આજે તમારે શું ધ્યાન રાખવું? તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારા પરિવાર અને મિત્રોને પૂરતો સમય આપો. તમારા પ્રિયપાત્ર સાથેના સંબંધોને સુધારવાનો પ્રયાસ કરો. આજનો દિવસ મિશ્ર પરિણામોવાળો. શુભ રંગ લીલો, શુભ અંક પાંચ. તુલા રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. એક તરફ તમારા સ્વાસ્થ્યને લગતી થોડી ચિંતા રહેશે, જ્યારે બીજી તરફ તમને નવા સંબંધો અને પ્રેમમાં સફળતા મળશે. વિગતવાર. સ્વાસ્થ્ય. આજે તમારું સ્વાસ્થ્ય થોડું બગડી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. આર્થિક સ્થિતિ. આજે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. સંબંધો. નવા સંબંધો તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. પ્રેમ જીવન. આજે તમે પ્રેમની ઊંડી અનુભૂતિ કરશો. કાર્યક્ષેત્ર. કોઈ નવું કામ શરૂ કરતા પહેલા અનુભવી લોકોની સલાહ લેવી જરૂરી છે. દાંપત્ય જીવન. તમારા જીવનસાથીની આંતરિક સુંદરતા તમને આકર્ષિત કરશે. આજે તમારે શું ધ્યાન રાખવું? તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ખર્ચ પર નિયંત્રણ રાખો. કોઈ નવું કામ શરૂ કરતા પહેલા સારી રીતે વિચાર કરો. આજનો દિવસ મિશ્ર પરિણામોવાળો. શુભ રંગ ગુલાબી, શુભ અંક છ. વૃશ્ચિક રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખુશીઓથી ભરપૂર રહેશે. તમને પ્રેમ, સફળતા અને આનંદ મળશે. વિગતવાર. ઊર્જા અને ઉત્સાહ. આજે તમે ખૂબ જ ઉર્જાવાન અને ઉત્સાહી રહેશો. આર્થિક સ્થિતિ.
આજે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમને અણધાર્યા સ્ત્રોતોથી ધન લાભ થવાની સંભાવના છે. પરિવાર, કુટુંબમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે. પ્રેમ જીવન, તમારા પ્રિય પાત્ર સાથેનો સંબંધ મધુર રહેશે. કાર્યક્ષેત્ર, તમારા કામમાં સફળતા મળશે. વ્યક્તિગત જીવન, તમારા જીવનમાં ઘણા બધા સકારાત્મક બદલાવ આવી રહ્યા છે. દાંપત્ય જીવન, તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. આજે તમારે શું ધ્યાન રાખવું? કોઈ પણ નવા નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજનો દિવસ ખૂબ જ સારો. શુભ રંગ લાલ, શુભ અંક નવ. ધનુ રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ, આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખુશીઓથી ભરપૂર રહેશે. તમને પ્રેમ, સફળતા અને આનંદ મળશે. વિગતવાર, સ્વાસ્થ્ય, આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આર્થિક સ્થિતિ, મોડી પડેલી લેણી રકમ મળવાથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે. સંબંધો, કોઈને સલાહ આપતા પહેલા વિચાર કરો. પ્રેમ જીવન, આજે તમે પ્રેમની ઊંડી અનુભૂતિ કરશો. તમે તમારા પ્રિય પાત્ર સાથે રોમેન્ટિક ટ્રીપ પર જઈ શકો છો. કાર્યક્ષેત્ર, તમારા કામને કારણે તમારા શત્રુઓ તમારા મિત્ર બની શકે છે. વ્યક્તિગત જીવન, આજે તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો. દાંપત્ય જીવન, તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. આજે તમારે શું ધ્યાન રાખવું? કોઈને સલાહ આપતા પહેલા વિચાર કરો. અણધાર્યા ખર્ચથી સાવધાન રહો. આજનો દિવસ ખૂબ જ સારો. શુભ રંગ પીળો, શુભ અંક નવ. મકર રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ, આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને પ્રેમ, સફળતા અને આનંદ મળશે. વિગતવાર, મનોવૈજ્ઞાનિક સ્થિતિ, આજે તમે શાંત અને સંતુલિત અનુભવશો. તમારી બેચેની દૂર થશે. પરિવાર, પરિવારના સભ્યો સાથે સારા સંબંધો જાળવવા માટે તમારે સહકારી વલણ અપનાવવું જોઈએ. આર્થિક સ્થિતિ, સંતાનના શિક્ષણ પર ખર્ચ થઈ શકે છે. પ્રેમ જીવન, આજે તમે પ્રેમની ઊંડી અનુભૂતિ કરશો. તમારું પ્રેમ જીવન ખૂબ જ સુંદર રહેશે. સામાજિક જીવન, તમને કોઈ મહત્વપૂર્ણ આમંત્રણ મળી શકે છે. દાંપત્ય જીવન, તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. તમે સાથે મળીને સારો સમય વિતાવશો. આજે તમારે શું ધ્યાન રાખવું? ખર્ચ પર નિયંત્રણ રાખો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પરિવારના સભ્યો સાથે સારા સંબંધો જાળવો. આજનો દિવસ ખૂબ જ સારો. શુભ રંગ કાળો, શુભ અંક આઠ. કુંભ રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ, આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને પ્રેમ, સફળતા અને આનંદ મળશે. વિગતવાર, મનોવૈજ્ઞાનિક સ્થિતિ, આજે તમે શાંતિ અનુભવશો. દાન કે સખાવતી કામ કરવાથી તમને માનસિક શાંતિ મળશે.
સામાજિક જીવન આજે તમારા ઘરે અણધાર્યા મહેમાન આવી શકે છે. તમે મિત્રો સાથે પાર્ટીનું આયોજન કરી શકો છો. આર્થિક સ્થિતિ અણધાર્યા મહેમાનથી તમને આર્થિક લાભ થઈ શકે છે. પ્રેમ જીવન તમારો પ્રેમી તમારી ખૂબ પ્રશંસા કરશે. કાર્યક્ષેત્ર કામના સ્થળે તમે તમારા શત્રુઓ સાથે મિત્રતા કરી શકો છો. વ્યક્તિગત જીવન તમે નવી પુસ્તક વાંચીને સમય પસાર કરી શકો છો. દાંપત્ય જીવન તમારા જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. આજે તમારે શું ધ્યાન રાખવું? ખર્ચ પર નિયંત્રણ રાખો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પરિવારના સભ્યો સાથે સારા સંબંધો જાળવો. આજનો દિવસ ખૂબ જ સારો. શુભ રંગ વાદળી. શુભ અંક અગિયાર. મીન રાશિ માટે આજનું રાશિફળ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. સારાંશ. આજનો દિવસ મિત્રો અને પરિવાર સાથે મજા માણવાનો છે. આર્થિક સ્થિતિ સારી રહેશે અને પ્રેમ જીવનમાં નવા વળાંક આવી શકે છે. જો કે ઘરમાં થોડી બેચેની રહી શકે છે. વિગતવાર, પરિવાર અને મિત્રો. મિત્રો અથવા પરિવારના સભ્યો સાથેની ટ્રીપ તમને તણાવમુક્ત કરશે. આર્થિક આવકમાં વધારો થશે અને ખર્ચ પણ વધશે. જો કે આવક ખર્ચને સરભર કરશે. કોઈ પરિચિત વ્યક્તિના કારણે ઘરમાં વાદવિવાદ થઈ શકે છે. પ્રેમ જીવન લગ્નની વાત થઈ શકે છે. કોઈ નિર્ણય લેતા પહેલા વિચાર કરવો જરૂરી છે. કાર્ય જમીન સંબંધિત કામમાં સફળતા મળશે અને નવા પ્રોજેક્ટમાં સામેલ થશો. સામાન્ય દિવસ સારો રહેશે અને મોટાભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ બનશે. જીવનસાથી તમારા દિલની વાત સાંભળશે. સલાહ: કોઈપણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો. ઘરમાં શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. આજનો દિવસ મિશ્ર. શુભ રંગ વાદળી. શુભ અંક પાંચ. આજનો દિવસ તમારા માટે શુભ રહે.